ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે મિત્રો. અ, વિદ્યાર્થી મિત્રો, એક અ, સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ મિત્રો. નજર બદલો તો નજારા બદલ જાએગા, નજર બદલો તો નજારા બદલ જાએગા, સોચ બદલો તો સિતારા બદલ જાએગા. નજર બદલો તો નજારા બદલ જાએગા, સોચ બદલો તો સિતારા બદલ જાએગા. ये किश्तियाँ बदलने से क्या होगा, ये किश्तियाँ बदलने से क्या होगा, दिशा बदल दो तो दशा बदल जाएगी, दिशा बदल दो तो दशा बदल जाएगी. ઓકે વિદ્યાર્થી મિત્રો, સારું, અ, નવા દાખલા સાથે આપ જોઈ રહ્યા છો. અ, કુલ દડા, બરોબર, એક થેલામાં ત્રણ લાલ, પાંચ કાળા દડા છે. અ, થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે, યાદચ્છિક એટલે પૂર્વગ્રહ વગર, બરોબર, અ, એક દડો કાઢવામાં આવે, બહાર કાઢેલ દડો લાલ હોય, લાલ ન હોય તેની સંભાવના આપણે શોધવાની છે. ઓકે મિત્રો, સારું, પહેલાં તો આપણે એક થેલામાં ત્રણ લાલ અને પાંચ કાળા દડા છે, એટલે અ, પ્રયોગના શક્ય તમામ પરિણામોની સંખ્યા સંખ્યા બરાબર કેટલા છે ભાઈ? સંખ્યા બરાબર અ, ત્રણ લાલ વત્તા પાંચ કાળા દડા, બરાબર. તો ભાઈ બરાબર કેટલા થશે? આઠ દડા, બરાબર. એટલે ભાઈ પ્રયોગના શક્ય કુલ પરિણામોની સંખ્યા કેટલી થઈ? આઠ. સારું મિત્રો, સંભાવના પહેલા લાલ હોય, બરાબર, એટલે કે ધારો કે ઘટના એ બરાબર, બરોબર, થેલામાંથી બહાર કાઢેલ દડો કયો હોય? લાલ હોય, બરાબર.
રેડી મિત્રો? લાલ હોય. હવે મિત્રો, અહીં કુલ આઠ દડામાં લખીએ આપણે. અહીં કુલ આઠ દડામાં, અહીં કુલ આઠ દડામાં લાલ દડા કેટલા છે? ત્રણ લાલ દડા છે. હાલ તેથી ઘટના એને સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે ભાઈ? ત્રણ થશે. ઓકે, સરસ. ઓકે, તો ભાઈ ઘટના એ બરાબર ઘટના એને સંખ્યા છેદમાં સંખ્યા, બરાબર છે? ઓકે મિત્રો, બરાબર. કેટલા થયા ભાઈ? ઘટના સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી છે? આ સાનુકૂળ એટલે કેટલા થયા? ત્રણ, બરાબર? છેદમાં કેટલા થશે? છેદમાં કુલ, કુલ કેટલા છે? આઠ. રેડી? તો આના ઉપર આપણે બોક્સ કરી નાખીએ મિત્રો. તો ત્રણના છેદમાં આઠ. સારું મિત્રો, હવે આપણે ઘટના ઘટના બી જોઈ લઈએ મિત્રો. એમાં શું કહે છે ભાઈ? બહાર કાઢેલ દડો લાલ ન હોય. હાલો, ઘટના બીમાં બહાર કાઢેલ લાલ ન હોય. ઓકે મિત્રો, સારું. તો કે ભાઈ લાલ ન હોય શું? બરાબર, લાલ ન હોય તો ભાઈ અહીં અહીં કુલ આઠ દડામાં બરોબર, કુલ આઠ દડામાં લાલ દડો ન હોય એટલે કે બહાર કાઢેલ કયો દડો લાલ ન હોય એટલે આપણે કયા દડા છે આપ સૌને ખ્યાલ છે, કયા દડા છે ભાઈ? કયા છે? પાંચ કાળા દડા છે. ઓકે, લાલ દડો નથી કાઢ્યો બહાર, કે ભાઈ બહાર કાઢેલ દડો પાંચ કાળા દડા હોય. ઓકે મિત્રો, તો ફરી પાછો તીર કરીએ. તેથી ઘટના બીને સાનુકૂળ પરિણામોની સંખ્યા કઈ છે? પાંચ છે. રેડી? એટલે કે પી ઓફ બી બરાબર પરિણામોની સંખ્યા છેદમાં સંખ્યા. સારું મિત્રો, તો હવે આપણે જોઈએ, હાલો, પાંચ સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી છે? પાંચ છે. અને કુલ પરિણામોની સંખ્યા કેટલી છે? આઠ છે, બરાબર? આપણે એ જોયું છે, આઠ છે ને? કુલ પરિણામોની સંખ્યા કેટલી છે? બરાબર, આઠ છે. ઓકે, તો કે ભાઈ ઘટના. રેડી મિત્રો, હવે આની ઉપર આપણે બોક્સ મૂકી દઈએ ભાઈ. રેડી મિત્રો, તો આ રીતે પી ઓફ બી બરાબર પાંચના છેદમાં આઠ, બરાબર? આ રીતે પણ ગણી શકો, પૂરક ઘટનાની રીતે પણ ગણી શકો, બરાબર? P of A plus P of B bar is equal to એક, અથવા તો P of B plus P of B bar is equal to એક, એની બરાબર એક છે, એ સૂત્રની મદદથી પણ ગણી શકો, બરાબર? Thank you મિત્રો, Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે મળશું. Thank you.